જય હિન્દ દર્શક મિત્રો, હું જમીલ પઠાણ, આપ જોઈ રહ્યા છો Teer samachar. દર્શક મિત્રો, આવતીકાલે સાતમી મેના રોજ લોકસભાની ચૂંટણી માટે મતદાન પ્રક્રિયા હાથ ધરાવવાની છે, ત્યારે વાત કરીશું એકવીસ છોટાઉદેપુર લોકસભા બેઠકની. તો એકવીસ છોટાઉદેપુર લોકસભા બેઠક માટે માહિતી આપવા છોટાઉદેપુર જિલ્લા કલેક્ટર અને જિલ્લા ચૂંટણી અધિકારી અનિલ ધામેલિયાએ એક પ્રેસ વાર્તા યોજી હતી અને તેમાં માહિતી આપતા જણાવ્યું હતું કે છોટાઉદેપુર લોકસભા બેઠક માટે લગભગ બાર હજારથી વધુ કર્મચારીઓ જોતરાયેલા છે. કુલ બે હજાર એકસો ને પાંચ મતદાન મથક ઉપર મતદાન પ્રક્રિયા હાથ ધરાશે. તે પૈકી એક હજાર પચાસ મતદાન મથક છોટાઉદેપુર જિલ્લાના છે. સાથે તેમણે કેટલીક મતદારોને અપીલ પણ કરી છે કે મતદાન મથક ઉપર જાઓ ત્યારે મોબાઈલ ફોન સાથે ન લઈ જવું, ચૂંટણી કાર્ડ સાથે લઈને જવું અથવા માન્ય પુરાવા પૈકીનો એક પુરાવો સાથે રાખવો. શક્ય હોય ત્યાં સુધી વહેલી સવારે મતદાન કરવું. દર્શક મિત્રો, આપને જણાવી દઉં કે છોટાઉદેપુર જિલ્લામાં સમાવિષ્ટ ત્રણ વિધાનસભા વિસ્તારમાં ડિસ્પેચિંગ અને રિસીવિંગ સેન્ટર ઉપરથી આજે ડિસ્પેચની કામગીરી હાથ ધરાઈ છે. ચૂંટણીલક્ષી સામગ્રી સાથે નિયત રૂટ મુજબ વીટીએસ ટ્રેક્ટ વ્હીકલ મારફતે જરૂરી પોલીસ બંદોબસ્ત સાથે તેમને ફાળવવામાં આવેલ મતદાન મથકે જે કર્મચારીઓ છે તેમને રવાના કરવામાં આવ્યા છે. જિલ્લામાં સમાવિષ્ટ ત્રણ વિધાનસભા મત વિસ્તારમાં છ થીમ બેઝ તથા એક યુવા મતદાન મથક તૈયાર કરવામાં આવ્યા છે. થીમ બેઝ મતદાન મથકની વાત કરીએ તો એકસો સાડત્રીસ છોટાઉદેપુર વિધાનસભામાં મતદાન મથક નંબર એકસો સિત્યાસી છોટાઉદેપુર બાવીસ ઉપર સાંસ્કૃતિક અને મતદાન મથક નંબર નવ કેવડી ખાતે ગ્રીન મતદાન મથક તૈયાર કરાયું છે. એકસો આડત્રીસ વિધાનસભામાં મતદાન મથક નંબર બસો ને છપ્પન કવાંટ પાંચ ઉપર ટ્રાઇબલ અને ત્રણસો ને બત્રીસ હાફેશ્વર ત્રણ ખાતે ફ્લાવર મતદાન મથક તૈયાર કરવામાં આવ્યું છે. જ્યારે એકસો ને ઓગણચાલીસ સંખેડા વિધાનસભામાં મતદાન મથક નંબર આઠ તરગોળ ખાતે ઇકો ફ્રેન્ડલી અને મતદાન મથક નંબર પાંત્રીસ આનંદપુરા ખાતે હેરિટેજ મતદાન મથક તૈયાર કરવામાં આવ્યું છે. તો એકસો ઓગણચાલીસના મતદાન મથક નંબર ચોવીસ સાલપુરા ખાતે યુવાન યુવા મતદાન મથક તૈયાર કરવામાં આવ્યું છે. આપને જણાવી દઉં કે એકવીસ છોટાઉદેપુર લોકસભા મત વિસ્તારમાં સાત વિધાનસભાનો સમાવેશ થાય છે. એકસો અઠ્યાવીસ હાલોલ, એકસો સાડત્રીસ છોટાઉદેપુર, એકસો આડત્રીસ પાવીજેતપુર, એકસો ઓગણચાલીસ સંખેડા, એકસો ચાલીસ ડભોઈ, એકસો છેતાલીસ પાદરા અને એકસો અડતાલીસ નાંદોદ. એકવીસ છોટાઉદેપુર લોકસભા ક્ષેત્રમાં કુલ અઢાર લાખ એકવીસ હજાર સાતસો ને આઠ મતદારો નોંધાયેલા છે. તે પૈકી નવ લાખ એકત્રીસ હજાર છસો ને એકાવન પુરુષ અને આઠ લાખ નેવું હજાર છત્રીસ મહિલા મતદારો છે. તો એકવીસ અન્ય મતદારોનો સમાવેશ થાય છે. એટી ફાઇવ પ્લસ વૃદ્ધ મતદારો સાત હજાર પાંચસો ને ત્રણ છે. દિવ્યાંગ મતદારો સાત હજાર આઠસો ને ચોસઠ છે. તો સદી વટાવી ચૂકેલા મતદારોની સંખ્યા એકસો ને સિત્યાસી છે. આપને એ પણ જણાવી દઉં કે નવા નોંધાયેલ જે મતદારો છે અઢારથી ઓગણીસ વર્ષના, તેમની સંખ્યા બાવીસ હજાર છસો ને ઓગણએંસી છે.
કુલ એકવીસો ને પાંચ મતદાન મથક ઉપર અને અઢારસો ને બાવીસ મતદાન સ્થળોએ આવતીકાલે સવારે મતદાન પ્રક્રિયા હાથ ધરાશે. પ્રત્યેક વિધાનસભામાં સાત સખી મતદાન મથક અને એક દિવ્યાંગ મતદાન મથક પણ તૈયાર કરવામાં આવ્યું છે. ત્યારે પ્રેસ વાર્તામાં જિલ્લા કલેક્ટર અને જિલ્લા ચૂંટણી અધિકારી અનિલ ધામેલિયાએ શું કહ્યું, આવો સાંભળીએ.
જી સર.
આવતીકાલે લોકસભાની સામાન્ય ચૂંટણી થવા જઈ રહી છે, ત્યારે આપણું છોટાઉદેપુરનું ચૂંટણી તંત્ર આ માટે સંપૂર્ણ સજ્જ છે. તમામ પાયાની વ્યવસ્થાઓ કરવામાં આવી છે. મતદાન મથક ઉપર તમામ પાયાઓની વ્યવસ્થા કરવામાં આવી છે. પાયાની સુવિધાઓ ત્યાં ઉપલબ્ધ છે. સાથોસાથ આપણા ઇલેક્શન મશીનરી તમામ જગ્યાએ ડિપ્લોય કરવામાં આવી છે. પ્રિસાઇડિંગ ઓફિસર, પોલિંગ ઓફિસર અત્યારથી રવાના થવાનું પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે. એમના માટે આવશ્યક વાહનોની વ્યવસ્થા કરવામાં આવી છે. આ સાથોસાથ આપણે તમામ જગ્યાએ વોટર આસિસ્ટન્ટ બૂથ પણ રહેવાના છે અને એમના મારફતે પણ મતદારોને આસિસ્ટ કરવામાં આવશે. સાથોસાથ આપણે આવશ્યક સુરક્ષા વ્યવસ્થા પણ કરવામાં આવી છે. એમાં સીઆરપીએફની કંપનીઓ, પોલીસ તંત્ર પણ એમાં સજ્જ છે અને એમના માટેની તમામ વ્યવસ્થાઓ પણ આપણે કરેલી છે. રિસીવિંગ અને ડિસ્પેચિંગ ખાતે પણ સુરક્ષા વ્યવસ્થાઓ અને સાથોસાથ એમની પ્રાથમિક વ્યવસ્થાઓ પણ ત્યાં સુનિશ્ચિત કરી છે અને આવતીકાલની સમગ્ર ચૂંટણી પ્રક્રિયા માટે આપણું તંત્ર સજ્જ છે.
સર, કેટલા ટોટલ બૂથ છે અને કેટલા કર્મચારીઓ આ ચૂંટણી પ્રક્રિયામાં જોડાયા?
આપણે ચૂંટણીના અલગ અલગ તબક્કાઓમાં બાર હજારથી વધારે ચૂંટણીલક્ષી કામગીરીમાં આપણો સ્ટાફ રોકાયેલો હતો. આપણે તમામ મતદાન મથકો ઉપર આપણા એકવીસો પાંચ જેટલા મતદાન મથકો સમગ્ર લોકસભા વિસ્તારમાં છે અને એક હજાર પચાસ મતદાન મથકો છોટાઉદેપુર જિલ્લામાં છે. એમાં દરેકમાં પ્રિસાઇડિંગ ઓફિસર, પોલિંગ ઓફિસર, એમની સાથોસાથ ત્યાં બીએલઓ, એમની સાથોસાથ સહાયક, આ ઉપરાંત સુરક્ષા વ્યવસ્થા માટેનો સ્ટાફ, વેબકાસ્ટિંગની વ્યવસ્થા, એમના માટે સહાયક સ્ટાફ, એ તમામની વ્યવસ્થાઓ આપણે સુનિશ્ચિત કરી છે.
સર, કોઈ ખાસ સૂચના લોકોને?
વિશેષ કરીને છોટાઉદેપુર લોકસભા મતદાર મતદાન વિસ્તારના લોકોને હું અનુરોધ કરું છું કે આપ મોટી સંખ્યામાં મતદાનની પ્રક્રિયામાં ભાગીદાર થાઓ. ચાર પાંચ બાબતો મતદાન કરવા જતી વખતે ધ્યાનમાં રાખવાની છે. એક, મોબાઈલ ફોન આપણે સાથે ના લઈ જઈએ. આપણે એપિક આપનું ચૂંટણી કાર્ડ છે એ હંમેશા સાથે રાખીએ અને ચૂંટણી કાર્ડ ન હોય તો અન્ય બાર ડોક્યુમેન્ટ જે ચૂંટણી પંચે આપણને સજેસ્ટ કર્યા છે એ ડોક્યુમેન્ટ પણ આપણે સાથે લઈ જવા જોઈએ. આપણને જે વોટર ઇન્ફોર્મેશન સ્લીપ આપવામાં આવેલી છે એ માત્ર માહિતી માટે છે, એટલે એના આધારે આપણે મતદાન કરી શકીશું નહીં, પણ જે વૈકલ્પિક પુરાવાઓ છે આપણે સાથે રાખવા જોઈએ. આ ઉપરાંત હીટ વેવની આગાહી પણ છે. ઉનાળામાં બપોરે બહાર નીકળતી વખતે બાળકોને સાથે ન લઈ જવા જોઈએ અને શક્ય હોય ત્યાં સુધી વહેલી સવારના ભાગે, આ વખતે મતદાન સવારે સાત વાગ્યાથી લઈને સાંજના છ વાગ્યા સુધી છે, તો શક્ય હોય ત્યાં સુધી વહેલી સવારના ભાગે આપ મતદાન કરશો. મોટી સંખ્યામાં મતદાનની પ્રક્રિયામાં ભાગીદાર થાય. યુવાઓ અને મહિલાઓ, વયોવૃદ્ધ, દિવ્યાંગો આ બધા મતદાનની પ્રક્રિયામાં મોટી સંખ્યામાં ભાગીદાર થાય એવો હું અનુરોધ કરું છું.
શું વાત છે! દરેક કંપનીની ઇલેક્ટ્રિક અને electronic item, fridge, washing machine, L E D T V, microwave oven, geyser, R O, cooking ware, ગેસની સગડી, આકર્ષક વેરાયટીમાં પંખા, કોઈ પણ કંપનીના એસી. અરે ભાઈ, અહીં તો ગજબના સાઉન્ડ સિસ્ટમ પણ છે અને હા, ભાવ પણ એકદમ કિફાયતી અને ઝીરો ટકા વ્યાજની લોનની સગવડ પણ છે. તો આજે જ મુલાકાત લો ગ્લોબલ એન્ટરપ્રાઇઝ. ક્યાં આવ્યું તે તો ખબર છે ને? આપણા છોટાઉદેપુરમાં જેલ રોડ ઉપર. છોટાઉદેપુર સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.